મારું નામ સુમિત ભીમજીભાઈ વેજડિયા છે. મારો છોકરો આમાં 3 વર્ષથી અભ્યાસ કરે છે. સવારે મારા છોકરાનો અંદાજે 7:15 ફોન આવ્યો કે પપ્પા, જલ્દી આવો, ડ્રાઈવર ખૂબ પીધેલ છે અને અમને જેમ આવે એમ ગાળો દે છે, અમારી સામે વોશરૂમ કરે છે અને એમ પણ કહે છે કે તમને મારી મારીને ઠોકાવી નાખીશ. તો હું 10 મિનિટમાં અહીંયા, હું પણ ગભરાતા ગભરાતા એટલો પહોંચ્યો અને અહીંયા આવ્યું તો જોયું તો 10-12 છોકરા હતા, એના વાલીઓ સાથે છોકરા એટલા ધ્રુજતા હતા. થોડીક વાર તો મને ખુદને એમ થઈ ગયું કે હું કઈ સ્કૂલમાં ભણાવું છું, આ શું છે? SGVP Ribda.
અને બીજું આપણે કઈ આઈડિયા છે કે ઈદની જાહેર રજા છે એના માટે?
નહીં, ઈદની જાહેર રજા માટે કોઈ મેસેજ નથી આવેલો. આ સ્કૂલનો જ્યારે પણ રજા હોય છે તેના આગલા દિવસે મેસેજ આવે છે, પણ કાલે કોઈ મેસેજ નહોતો આવેલો, તો મતલબ ચાલુ જ હતી સ્કૂલ.
આજે બીજી બસ તેડવા
બીજી બસ તેડવા આવી હતી અને અહીંયાથી ડ્રાઈવરને કાઢવાની પણ ઘણી કોશિશ થઈ, પણ અમે વાલીઓ હતા, અમે કીધું કે નહીં, અમારા છોકરાઓ છે, આટલા ગભરાઈ ગયેલા છે, અમે ખુદ ગભરાઈ ગયેલા છીએ. ટીઆરપી જેવી ઘટના 5 મિનિટ લેટ થઈ હોત તો બની જાત. આ તો છોકરા એટલા જાગૃત છે, ચીસો નાખી, ચીસો સાંભળતા આગળ જે વાલીના છોકરાને મતલબ મૂકવા આવેલા હતા, એને કંઈ થયું કે ભાઈ કંઈક ગડબડ છે, એટલે એને ઊભું રાખી, તો એને ખુદને ડ્રાઈવરને જોઈને પછી કીધું કે અહીંયા ઊભું રાખી દે. જો આ ગાડી વધીને 10 મિનિટ ચાલી હોત તો છોકરાનું શું થાત એનો ખ્યાલ ના આવે.
અને વાલીને ફોન કરતા અમે સીધા અહીંયા જે તે સ્થળ ઉપર આવી ગયા છીએ અને જે તે સ્થળ ઉપર આવી અને જ્યારે અમે જોયું તો ડ્રાઈવર અમારો ડ્રિંક કરેલો હતો, તો એના ઉપર અમે ફોજદારી કમ્પ્લેન કરેલી છે. સીપીઆર વાન એને લઈ ગઈ છે અને શાળાના પ્રતિનિધિઓ પણ ત્યાં પહોંચી ગયા છે. જે કાંઈ પણ વિધિ થશે તો અમે અમારા પેરેન્ટ્સને સાથે રાખી અને એક્શન લેશું અને ડ્રાઈવરને અમે સસ્પેન્ડ કરીએ છીએ અને જે લીગલી પ્રક્રિયા છે એમાં અમે પેરેન્ટ્સની સાથે છીએ.
આજે જાહેર રજા હતી તો પણ સ્કૂલ જ ચાલુ હતી આપણી?
સર, જાહેર રજા હતી, સ્કૂલ ચાલુ રાખી હતી. અભ્યાસક્રમ થોડો બગડતો હતો અને વરસાદના હિસાબે પણ અમે 7-8 દિવસથી સ્કૂલ લેટ હતી, એના અનુસંધાને અમે સ્કૂલ ચાલુ રાખી હતી.
આગળ શું પગલાં લેશો તમે ડ્રાઈવર ઉપર ને જે કમ્પ્લેન કરી છે?
સર, આગળના પગલાની અંદર એવું છે કે જે નિયમ મુજબ જે કઈ પ્રોસેસ થશે અમે એ પ્રોસેસ કરવા તૈયાર છીએ.
સ્કૂલ ક્યાં આવેલી છે?
સ્કૂલ આવેલી છે આપણે રીબડા, રાજકોટ.